શું તમે ક્યારે શિયાળાની સિઝનમાં તલ અને ખજૂરની રેસીપી બનાવીને તૈયાર કરી છે મિત્રો? તો હું આજે તમારા માટે ખજૂર અને તલની એકદમ યુનિક અને મજેદાર રેસીપી લઈને આવી ગઈ છું. લગભગ આની પહેલાં આ રેસીપી કોઈએ નહીં બનાવી હોય. અને તો જનરલી આપણે શિયાળાની સિઝન આવે એટલે ખજૂરની રેસીપી તો આપણે અવારનવાર બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે ક્યારે આપણે ખજૂર અને તલની રેસીપી ક્યારેય પણ નહીં જોઈ હોય મિત્રો. તો શિયાળા સ્પેશિયલ એકદમ યુનિક અને મજેદાર આ તલ અને ખજૂરની રેસીપી બનાવવા માટે અહીંયા મેં સફેદ તલ લીધેલા છે અને અહીંયા મેં ખજૂર લીધેલો છે અને આ રીતનો આપણે જે સીડલેસ ખજૂર આવે એ વાળો મેં લીધેલો છે. તમે અહીંયા ઠળિયાવાળા ખજૂરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ એમાંથી આપણને ઠળિયા કાઢવામાં થોડો પ્રોબ્લેમ પડે છે અને એ વાળો ખજૂર થોડો કડક પણ હોય છે. પણ તમે આ રીતનો સીડલેસ ખજૂર લેશો ને તો તમે જોઈ શકો છો કે આ રીતનો એકદમ સોફ્ટ આ ખજૂર હોય છે. તો આની રેસીપી એકદમ યુનિક અને મજેદાર બનીને તૈયાર થાય છે મિત્રો. તો આ તલ અને ખજૂરની રેસીપી બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે અને તલ અહીંયા મેં અંદાજે લીધેલા છે. તમારે જે પ્રમાણે તલ એડ કરવા હોય એ રીતે તમે તલ એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે સાઈડમાં કરી લેશું અને હવે આપણે જઈએ ગેસ તરફ. તો હવે અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર એક કઢાઈ રાખેલી છે અને એની અંદર આપણે આ રીતનું એક વાટકી જેટલું ઘી નાખી દેવાનું છે. અને આ આપણે અત્યારે શિયાળાની સિઝન છે એટલે ઘી આ રીતનું જામેલું છે, પણ તમે આ રીતે કઢાઈમાં એડ કરશો ને એટલે એકવાર લિક્વિડ ફોર્મમાં આવી જશે. તો બસ આ રીતનું ઘી ગરમ થાય ત્યાર પછી આપણે એની અંદર તલ નાખી દેવાના છે અને તલને આપણે શેકી લેવાના છે. તો મિત્રો, શિયાળાની સિઝનમાં આ એકદમ યુનિક અને એકદમ નવી રેસીપી છે. તમે આખો વિડીયો જોશો ને તો જ તમને ખ્યાલ આવશે મિત્રો, નહીંતર તમને બિલકુલ ખ્યાલ નહીં આવે. આજે આપણે એકદમ યુનિક રેસીપી બનાવીને તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે તલને ઘીની અંદર આળામાળા શેકી લેવાના છે. આ રીતે તમે તલને શેકશો ને એટલે એની કચાશ દૂર થઈ જશે અને આપણે જે રેસીપીની અંદર યુઝ કરવાના છીએ ને એમાં તમને સહેજ પણ એવું નહીં લાગે કે આપણે એની અંદર તલ એડ કરેલા છે. તો હવે તમે જોશો કે તલ આ રીતના ગરમ થયા ને એટલે આપણે જેવી મકાઈની પોપકોર્ન ફોડીએ ને બિલકુલ એ રીતના એ ફૂટવા લાગ્યા છે. બસ આ રીતે આપણે એને ગરમ કરી લેવાના છે. બસ તો તલ અહીંયા આપણા સરસ મજાના શેકાઈ ગયા છે અને હવે આપણે એને બહાર કાઢી લેશું. તો બસ આ રીતના તલ આપણા ઘીમાં શેકાઈ જાય પછી આપણે એને બહાર કાઢી લેશું અને આપણે એને મિક્સરની અંદર ક્રશ કરી લેવાના છે. એ હું તમને વિડીયોમાં છેલ્લે બતાવીશ, કેમ કે આપણે જો બધું બતાવવા રહેશું ને તો વિડીયો લાંબો થઈ જશે. અને તલને આપણે ક્રશ કરી અને સાઈડમાં કરી લઈએ અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈશું મિત્રો. આપણે ફરી વખત એ જ કઢાઈની અંદર 1 ટીસ્પૂન જેટલું ઘી નાખી દઈશું અને ઘી ગરમ થાય ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ રીતના ડ્રાય ફ્રૂટ્સને સ્લાઇસ કરીને રાખેલા છે. તો એને આપણે એની અંદર ઘીની અંદર ઉમેરી દઈશું અને આપણે એને આળામાળા શેકી લેવાના છે. તમે એમનામ કાચા પણ યુઝ કરી શકો છો, પણ તમે આ રીતે શેકીને નાખશો ને તો એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે મિત્રો. ફટાફટ એને હલાવી લેવાના છે.
અહીંયા તમારે ઘી ન એડ કરવું હોય ને તો તમે માત્ર ઘી વગર એમનામાં એને શેકી શકો છો, પણ તમે આ રીતે ઘી એડ કરશો ને એટલે એનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે. જો આ રીતે આપણે થોડા એવા એને રોસ્ટ કરી લેવાના છે. બસ આ રીતના થાય ને એટલે આપણે એને બહાર કાઢી લેશું. અને ત્યાર પછી અહીંયા આપણે ફરી વખત એ જ કડાઈની અંદર થોડું વધારે ઘી લેવાનું છે અને ઘી આપણે ઉમેરી દઈશું. તો બસ ઘી આ રીતનું લિક્વિડ ફોર્મમાં થઈ જાય ને ત્યાર પછી આપણે એની અંદર આ સીડલેસ ખજૂર છે એ પણ એડ કરી દઈશું. હલાવી લઈશું એને. તો કદાચ તમને અહીંયા ખજૂરના ટુકડા થોડા મોટા લાગતા હોય તો તમે એને ચોપ કરીને પણ ઉમેરી શકો છો, પણ તમે આ રીતે ઘીમાં શેકશો ને એટલે ખજૂર આપણો એકદમ પોચો પડી જશે મિત્રો. તો તમે ક્યારેય આ રીતે ખજૂર અને તલની રેસીપી મિત્રો બનાવી છે કે નહીં એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો, કારણ કે khajurPak, ખજૂરની સુખડી એવું બધું તો ઘણા બધા બનાવતા હોય છે, પણ આજે આપણે એકદમ યુનિક અને નવી રેસીપી જ બનાવવાની છે ખજૂરની. અને જો તમારો ખજૂર વધારે પડતો કડક હોય અને તમે ચાકુએથી કટ કરો અને તો પણ કટ ન થતો હોય ને તો તમારે મિક્સર જારની અંદર એડ કરી અને પલ્સ મોડ ઉપર એને ફેરવી દેવાનો, એટલે સરસ એવો એ સ્મૂથ બની જશે આ રીતનો. તો તમે જોઈ શકો છો કે લગભગ 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ખજૂર એકદમ આ રીતનો સોફ્ટ બની ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ એ જે આખો હતો ને એમાંથી આ રીતનો મુલાયમ થઈ ગયો છે. તો બસ આ રીતનો આપણો ખજૂર થાય ને ત્યાર પછી આપણે એની અંદર મેં તમને આગળ કીધું હતું કે તલ જે આપણે શેકીને રાખ્યા હતા ને એને આ રીતનો મેં દરદરો ભૂકો કરી લીધેલો છે. તમે જોઈ શકો છો કે બિલકુલ આ રીતનો મેં અત્યારે કરેલો છે. હવે એને પણ આપણે આ ખજૂર સાથે મિક્સ કરી દેવાનો છે. બહુ સરસ એવો ટેસ્ટ આવશે મિત્રો. તમે એક વખત આ રીતે khajurPak બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને ત્યાર પછી અહીંયા આપણે જે શેકેલા ડ્રાયફ્રૂટ્સ કટ કરીને રાખ્યા હતા એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં ટોપરાનું છીણ લીધેલું છે, એક વાટકી અત્યારે લીધેલું છે. તમારે જે પ્રમાણે એડ કરવું હોય એ રીતે તમે એડ કરી શકો છો. ઉમેરી દઈશું અને હલાવી અને આપણે મિક્સ કરી લઈશું. અને એ વળી તલવાળો તમે ક્યારેય આ રીતનો khajurPak નહીં જોયો હોય મિત્રો. જો કદાચ તમને મિક્સ કરવામાં મૂંઝવણ થતી હોય ને તો આ રીતનો આપણે એક લોટો લઈ લેશું અને લોટાની મદદથી આ રીતે આપણે એને સરસ રીતે દબાવી દઈશું. એટલે તમે જોઈ શકો છો કે કેટલું સરસ એ મિક્સ થઈ જાય છે મિત્રો. જોશો તમે, જો આ રીતે તમે કરશો ને એટલે બધું ડ્રાય ફ્રૂટ્સ અને આપણે જે તલ એડ કર્યા હતા ને એ સરસ રીતે મિક્સ થઈ જશે અને વળી ફટાફટ ઠરી પણ જશે મિત્રો. જો આ રીતે હું તમને જોઈ શકો છો કે બતાવી દઉં. જો હવે આ ઠરી જાય ને પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે મિત્રો. આવો khajurPak તમે ક્યારેય નહીં જોયો હોય, આપણે એકદમ અલગ રીતે અને નવી રીતે બનાવ્યો છે. જેને તલ નહીં ભાવતા હોય ને અને તમે આ રીતે ખજૂરપાકની અંદર તલ નાખીને ખવડાવશો ને મિત્રો, તો બધા ખુશ થઈ જશે અને વખાણ કરતા નહીં થાકે, એટલો મજેદાર આ khajurPak બનીને તૈયાર થાય છે. અને હવે આ ગરમા ગરમ છે ને ત્યાં આપણે એને ચેક કરી લેશું કે એના લાડુ વળે છે કે નહીં. તો આ રીતે આપણે થોડું એવું લઈ લેશું અને જો આ રીતે આપણે ચેક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે કેટલા પરફેક્ટ આપણા ખજૂરના લાડુ વળે છે અને એનું બાઇન્ડિંગ પણ ખૂબ સરસ એવું છે. તમે જોઈ શકો છો કે એનો દેખાવ તો જો તમને ખાવાનું મન થઈ જાય ને એકદમ એવા બનીને તૈયાર થયા છે મિત્રો. તો હવે આ રીતે આપણે બધા ખજૂરના લાડુ વાળી લઈશું. અને જો તમારે આના પીસીસ કરવા હોય ને તો એક થાળીની અંદર આપણે આ મિશ્રણને પાથરી દેવાનું અને આપણે પીસીસ કરી લેવાના ઠંડુ થાય ને ત્યાર પછી. અને જો તમારે આ રીતે લાડુ વાળવા હોય તો તમે લાડુ પણ વાળી શકો છો. જો તમે સવાર સવારમાં આ એક ખજૂરનો લાડુ ખાઈ લેશો ને તો તમને સાંધાના દુખાવા કે પછી કમરનો દુખાવો એ બધું તમને મટી જશે. અને આની અંદર તમારે જો ગુંદર એડ કરવો હોય ને તો તમે ગુંદર પણ એડ કરી શકો છો મિત્રો. હવે આ રીતે આપણે સેમ પ્રોસેસ રાખી અને બધા લાડુ આપણે વાળી લેવાના છે. અને તમને જો ગરમ લાગતું હોય ને તો થોડું એને આપણે ઠંડુ થઈ જવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતે હું લાડુ વાળું છું તો એની અંદરથી તેલ કેટલું બધું રિલીઝ થાય છે. અને તમને ખબર છે કે તે તલ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તમે આ રીતે ખજૂર ભેગા તલ એડ કરીને રેસીપી બનાવશો ને મિત્રો તો ખૂબ જ મજેદાર રેસીપી બનશે અને શિયાળાની સિઝનમાં આ વાનગી ખૂબ જ ફાયદાકારક પણ છે. જો તમે જોશો કે એની અંદરથી કેટલું બધું તેલ રિલીઝ થાય છે, આપણે તલ એડ કર્યા છે ને એના લીધે ખૂબ જ એની અંદર તેલ પણ નીકળ્યું છે, જોશો તમે. તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણે જે મિશ્રણ હતું એમાંથી એટલા લાડુ બનીને તૈયાર થયા છે મિત્રો. અને આપણે એની અંદર જો ઘણું બધું ડ્રાયફ્રૂટ્સ એડ કરેલું છે અને આપણે ટોપરાનું છીણ પણ એડ કરેલું છે. પણ જે આપણે તલ એડ કર્યા ને મિત્રો એના લીધે આ લાડુનું બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવ્યું છે. તમે જોઈ શકો છો કે એની અંદર જે ડ્રાયફ્રૂટ્સ બધું છે ને એ સહેજ પણ છૂટું પણ નથી પડતું, તમે જોઈ શકો છો. અને ઘણા કેવું કરતા હોય છે કે જ્યારે ઠંડુ થાય ને મિશ્રણ ત્યારે લાડુ બનાવતા હોય છે અથવા ફ્રીજમાં રાખવું પડતું હોય છે. જો તમે જોઈ શકો છો કે અહીંયા મેં આ ઇન્સ્ટન્ટ લાડુ બનાવેલા છે તો પણ એનું બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવ્યું છે મિત્રો.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ નવી રીતે ખજૂરના લાડુ બનાવવાની રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને ખાસ કરીને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને ખાસ કમેન્ટમાં જણાવજો મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ નવી રીતે ખજૂરના લાડુ બનાવવાનો વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે. અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળશું એક આવા નવા વિડીયો સાથે.